તો તાપી જિલ્લાના છેવાડે આવેલા તાલુકામાં આયોજિત પાટી માતાનો લોકમેળોમાં તાપી જિલ્લા પોલીસ ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરીને ટ્રાફિક પ્રત્યે લોકજાગૃતિ ફેલાવી હતી. તો તાપી જિલ્લાના કુકરમુંડા વિસ્તારમાં લોકમેળામાં તાપી પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ તથા સાયબર ક્રાઇમ અંગે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે સ્ટોલ રાખવામાં આવ્યા હતા, કે જેમાં લોકજાગૃતિ માટે બેનર તથા ટેલિવિઝન સ્ક્રીન પર અવેરનેસ પ્રોગ્રામ બતાવવામાં આવ્યા હતા અને સાથે જ આ અંગેના પેમ્પલેટ પણ વહેંચવામાં આવ્યા હતા.
તાપી જિલ્લાના નિઝર ડિવિઝનમાં કુકરમુંડા ખાતે પાટી અંબા માતાનો એક લોકમેળો અહીંયા યોજાઈ રહ્યો છે, જેમાં પ્રતિદિન આશરે પચીસ હજાર જેટલા માણસો વિઝિટ કરી રહ્યા છે અને આશરે એકાદ લાખ માણસો ટોટલ વિઝિટ કરશે. તાપી જિલ્લાની અંદર જોઈએ તો ફેટલ અકસ્માત, વાહનોનું જે હેડ ઇન્જરી જે થાય છે કે જેમાં હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલર વાહન ચાલકો અવસાન પામતા હોય છે, એ સિવાય ટ્રાફિકની જાગૃતિ વધે અને સાયબરનો પ્રશ્ન પણ ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ લઈ રહ્યો છે, તો આ બંને વિષયો પર લોકોમાં જાગૃતિ વધે એટલા માટે તાપી પોલીસ દ્વારા એક પ્રયાસ કરવામાં આવેલો છે, જેમાં બેનરો લગાવવામાં આવેલા છે, ટીવીના સ્ક્રીન ઉપર પણ માહિતી પ્રસારિત કરવામાં આવશે અને પાંચેક હજાર જેટલા પેમ્ફલેટ વહેંચણી કરવામાં આવશે. અને ખાસ બીજી એક વિશેષતા છે કે લોકલ લેંગ્વેજની અંદર કે હેલ્મેટ પહેરો, મોબાઈલનો ઉપયોગ ટાળો વાહન ચલાવતી વખતે જેવા સ્લોગનો વારંવાર રિપીટ કરવામાં આવશે અને લોકોમાં જાગૃતિ વધે એ માટેનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.